નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયો. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને એક સરસ મજાનું આ પ્રકારનું એક નવા ઇફેક્ટની અંદર નામ ડિઝાઇન કરતા શીખવીશ. તો આજના વિડીયોની અંદર આપણે બે એપ્લિકેશનોની મદદથી આ પ્રકારનું એક નામ ડિઝાઇન કરીશું, તે પણ મોબાઈલની અંદર. બહુ સરળ અને સિમ્પલ આ નામ ડિઝાઇન કરવાની પ્રોસેસ છે. તો વિડીયોને ધ્યાનથી અને પૂરો જોશો તો તમને પણ આવું નામ બનાવતા આવડી જશે. તો ચાલો દોસ્તો, જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે આ પ્રકારનું નામ તમે કઈ રીતે એડિટ કરી શકશો. તો સૌથી પહેલાં તમારી Pixellab એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ત્યારબાદ અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરી અને ઇમેજ સાઇઝને યુટ્યુબ થંબનેલમાં કરી દઈશું, ઓકે કરી દઈશું. ત્યારબાદ જે ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે તેના ઉપર ડબલ વાર ક્લિક કરી હવે અહીંયા તમારે જે પણ નામ એડિટ કરવાનું છે તે નામનો કોડ બનાવી અને Pixel Labમાં આવી અને પેસ્ટ કરી દેવાનો છે. તો મેં પહેલાંથી જ કોડ બનાવી રાખ્યો છે, તો અહીંયા મેં કોડ પેસ્ટ કરી દીધો છે. ત્યારબાદ ફોન્ટમાં જઈ અને આ કોડનો અહીંયાથી હું ફોન્ટ ચેન્જ કરી દઈશ. હવે દોસ્તો, આ ફોન્ટના કેલિગ્રાફી ડિઝાઇન થઈ ગયા છે. તો નવો ફોન્ટ છે અને નવી કેલિગ્રાફી ડિઝાઇન થઈ ગયા છે. તો તે આજના વિડીયોની અંદર હું તમને તે જ ફોન્ટ ઉપર કેલિગ્રાફીવાળો ઇફેક્ટ બનાવી આપીશ. તો આ રીતે મેં યશોદા નામ અહીંયા ટાઈપ કરી દીધું છે. ત્યારબાદ જો તમે કેલિગ્રાફી લગાવો તો આ રીતે થોડી ઘણી સાઇઝને એડજસ્ટ કરતા રહેવાનું છે. ત્યારબાદ જે આપણી થંબનેલની સાઇઝ છે તેના પ્રમાણે કરી અને આ નામને અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી મિડલમાં કરી દઈશું. ત્યારબાદ આ નામની એક કોપી કરી દઈશું. કોપી થઈ ગયા બાદ અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી નામને મિડલમાં કરી દઈશું, રાઇટ ક્લિક કરીશું. ત્યારબાદ કલરની અંદર જઈશું. કલરમાં પ્લસના આઇકન પર ક્લિક કરી નીચે જે ટ્રાન્સપેરેન્ટનું ઓપ્શન છે તેને ફૂલ ટ્રાન્સપેરેન્ટ કરી દેવાનું છે, ઓકે કરી દઈશું. અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરી અહીંયા ઇનર શેડોની અંદર જઈશું. ઇનર શેડોને અનેબલ કરી અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને જે આ બ્લેક કલરમાં ડોટ છે તેને આ રીતે થોડું વ્હાઇટ અને થોડો બ્લેક, થોડો ડાર્ક બ્લેક જેવો કલર તમારે અહીંયા સિલેક્ટ કરવાનો છે. તો આટલો ડાર્ક હું સિલેક્ટ કરીશ, અહીંયાથી ઓકે કરી દઈશ. ત્યારબાદ જે ઓફસેટ એક્સ છે તેને -7 કરી દેવાનું છે અને અહીંયાથી ઓફસેટ વાય છે તેને પણ -7 જેટલું કરી દઈશું. બરાબર, આ રીતે -7 7 થઈ જાય તો અહીંયાથી બ્લર રેડિયસને થોડું 5-6 જેટલું વધારી દેવાનું છે. ત્યારબાદ અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. હવે અહીંયા આ નામના સ્ટોક ઉપર જઈશું અને સ્ટોકને અનેબલ કરી અહીંયાથી સ્ટોકનો કલર આપણે વ્હાઇટ લઈ લઈશું. ત્યારબાદ અહીંયાથી 2 જેટલો સ્ટોક આપી દઈશું, 2 જેટલો સ્ટોક આપી દઈશું, 3 પણ આપી શકો છો. ત્યારબાદ રાઇટ ક્લિક કરીશું. અહીંયાથી ફરી રિલેટિવ પોઝિશનમાં જઈ અને નામની મિડલમાં કરી દઈશું, રાઇટ ક્લિક કરીશું. પછી લેયરમાં જવાનું છે અને જે નીચેનું વ્હાઇટ કલરનું નામ છે તેને સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ફરી આપણે અહીંયા સ્ટોકમાં જઈશું, સ્ટોકને અનેબલ કરી દઈશું. સ્ટોકની અંદર જે આપણે ઇનર શેડોનો જે કલર લીધો છે તેને સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ અહીંયાથી 22 જેટલો સ્ટોક કરી દેવાનો છે. અહીંયાથી 22 જેટલો સ્ટોક કર્યા બાદ અહીંયાથી રાઇટ ક્લિક કરીશું, ઉપર સ્ક્રોલ કરી અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને મિડલમાં કરી દઈશું. તો તમારું નામ આ રીતે દેખાશે, બરાબર. આટલું થઈ ગયા બાદ અહીંયાથી જે ચોથા નંબરના ઓપ્શનમાં જઈ આ નામને અહીંયાથી ટ્રાન્સપેરેન્ટ કરી દઈશું. સેવ ઉપર જઈશું, સેવ ઇમેજમાં જઈશું, અહીંયાથી કસ્ટમ સાઇઝને અલ્ટ્રામાં રાખી આ નામને સેવ ટુ ગેલેરી કરી દઈશું. ત્યારબાદ આવી જઈશું આપણે PSCC 2019ની એપ્લિકેશન ઉપર. હવે આ એપ્લિકેશન જેમની પાસે નથી તે મિત્રો આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જઈ અને ડાઉનલોડ કરી શકે છે. અને ઘણા મિત્રોની એવી રિક્વેસ્ટો આવતી હોય છે કે અમારા મોબાઈલમાં આ એપ્લિકેશન સપોર્ટ કરતી નથી. તો ઘણા મિત્રોના મોબાઈલમાં આ એપ્લિકેશન સપોર્ટ કરતી હોતી નથી, એટલા માટે તમે બીજાના મોબાઈલમાં આ એપ્લિકેશનને યુઝ કરી શકો છો. ત્યારબાદ અહીંયા જે ગેલેરી જેવું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી બ્લેન્ક ડોક્યુમેન્ટ છે તેના ઉપર ક્લિક કરી તેની વિડ્થ અહીંયાથી 1280 કરી દઈશું અને હાઇટ અહીંયાથી 720 કરી દઈશું. રાઇટ ક્લિક કરી ઓકે કરી દઈશું. તો આ રીતે એક ટ્રાન્સપેરેન્ટ બેકગ્રાઉન્ડ તમારી સામે આવી જશે. અહીંયા લેયરના ઓપ્શન ઉપર ક્લિક કરી પ્લસના આઇકન ઉપર જઈશું, ફોટો લેયરમાં જઈશું, ફોટો લાઇબ્રેરીમાં જઈશું. હવે અહીંયા તમારે એક ડાર્ક કલરનું બેકગ્રાઉન્ડ લેવાનું છે. તો અહીંયાથી હું બેકગ્રાઉન્ડ જે ફોલ્ડરમાં છે તેને શોધી લઉં છું. અહીંયા મેં બેકગ્રાઉન્ડને સિલેક્ટ કર્યું, ત્યારબાદ એડ ઉપર ક્લિક કરીશ તો આ રીતે બેકગ્રાઉન્ડ આવી જાય. તો જે આપણે સાઇઝ લીધી છે યુટ્યુબ થંબનેલની તેને અહીંયાથી એડજસ્ટ કરી અને અહીંયાથી રાઇટ ક્લિક કરીશું તો આ રીતે તમારું બેકગ્રાઉન્ડ આવી જશે. ત્યારબાદ અહીંયા ફરી લેયરના ઓપ્શન ઉપર જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને જે નામને આપણે pixellab એપ્લિકેશનની અંદર એડિટ કર્યું છે તે નામને અહીંયા એડ કરી દઈશું. તો આ રીતે આ નામ છે તેને સિલેક્ટ કરી અને અહીંયા એડ ઉપર ક્લિક કરી દઈશું તો આ રીતે તમારું નામ આવી જશે. તો અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. ત્યારબાદ હવે જે તમે થંબનેલ ઉપર કલર ડ્રોપનું ઇફેક્ટ જોયું છે તેને આપણે અહીંયા લગાવવાનું છે. તો આપણે કલર ડ્રોપની પીએનજી લઈ લઈશું. તમે કોઈ બી કલરની લઈ શકો છો. અહીંયા હું બ્લુ કલરની એક પીએનજી મારી જોડે છે તો તેને હું અહીંયા એડ કરી દઉં છું. તો આ પ્રકારની એક પીએનજી છે તેને એડ કરી દીધી છે. ત્યારબાદ હવે આ કલર ડ્રોપની જે પીએનજી છે તેને હું એક એક કરી અને બધા જ ફોન્ટની અંદર ફિક્સ આવે તે રીતે સેટ કરી દઈશ. તો આ રીતે તમે અહીંયાથી આ બે ફિંગર વડે ઝૂમ પણ કરી શકો છો. તો તમારે જે રીતે એડજસ્ટ આવતું હોય તે રીતે તમારે આ પીએનજીને ફિટ કરવાની છે. તો આ રીતે હું અહીંયા ફિટ કરી દઈશ. ત્યારબાદ આ રીતે ઝૂમ આઉટ કરી અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. જે પીએનજી આપણે લીધી છે તેને અહીંયા સિલેક્ટ રાખવાની છે. અહીંયા પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરીશું, જે કોપી લખેલું છે તેના ઉપર એકવાર ક્લિક કરીશું. ત્યારબાદ ફરી પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરીશું, અહીંયા પેસ્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું તો તે પીએનજી ત્યાં જ પેસ્ટ થઈ જશે. તો આ રીતે એક બીજા ફોન્ટ ઉપર તમારે લઈ જવાની છે. આ રીતે તમારે સેટ કરતા જવાનું છે. જો હાથથી ના થાય તો અહીંયા પિક્સલ રીતે તમે અહીંયા સેટ કરી શકો છો. તો હું આ રીતે બધી જ પીએનજીની કોપી કરી અને બધા જ ફોન્ટની અંદર સેટ કરી દઉં છું. તો મેં અહીંયા બધી જ પીએનજી સેટ કરી દીધી છે. ત્યારબાદ જે અલગ અલગ પીએનજી સેટ કરવામાં આવી છે. તો અહીંયા પ્લસની બાજુમાં આઇકન છે તેના ઉપર ક્લિક કરીશું, જે ડિલીટની બાજુમાં આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી જેટલી પણ પીએનજીઓ આપણે સેટ કરી છે તેને અહીંયા મર્જ ડાઉન કરતું જવાનું છે. તો આ રીતે દરેક પીએનજીની એક લેયર બની જશે. તો પછી અહીંયાથી ડન કરી દઈશું. ત્યારબાદ જે યશોદા નામ છે તેના ઉપર ક્લિક કરીશું, પેન્સિલના આઇકન ઉપર જઈશું, ત્યારબાદ સિલેક્ટ પિક્સલ કરી અહીંયાથી ફરી લેયરના ઓપ્શન ઉપર જઈશું. જે પીએનજી આપણે મર્જ ડાઉન કરેલી છે, જે લેયર બનાવી છે પીએનજીની, તેને સિલેક્ટ કરીશું. ત્યારબાદ ફરી પેન્સિલના આઇકન ઉપર જઈશું, અહીંયાથી એક્સટ્રેક્ટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો તો આ રીતે જે પીએનજી આપણે સેટ કરી હતી તે ફોન્ટની અંદર સેટ થઈ જશે. ત્યારબાદ ફરી પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી ડીસિલેક્ટ કરી દઈશું. હવે આની અંદર આપણે એક વ્હાઇટ ઇફેક્ટ આપીશું. તો ફરી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને જે પીએનજીનું લેયર છે તેને એક ડુપ્લિકેટ લેયર લઈ લઈશું, ડન ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ પેન્સિલના આઇકન ઉપર જઈશું, અહીંયાથી સિલેક્ટ પિક્સલ કરીશું. ત્યારબાદ એન્ડના ઓપ્શન ઉપર જઈશું, અહીંયા ફિલ એન્ડ સ્ટ્રોક કરી દઈશું. ત્યારબાદ ટાઈપની અંદર આપણે ફિલ રાખીશું અને કલરની અંદર આપણે વ્હાઇટ કલર રાખવા દઈશું. ત્યારબાદ અહીંયાથી રાઇટ ક્લિક કરીશું, પછી પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી ડીસિલેક્ટ કરી દઈશું. ત્યારબાદ જે આપણે વ્હાઇટ કલરની લેયર બનાવી છે પીએનજીની તેના ઉપર આપણે ઇફેક્ટ બનાવીશું. તો અહીંયા એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું, બ્લરની અંદર તમારે અહીંયા 30 જેટલું બ્લર કરી દેવાનું છે અને ડિસ્ટન્સની અંદર 15 જેટલું ડિસ્ટન્સ કરી દેવાનું છે. ત્યારબાદ એંગલ પહેલું અહીંયાથી 180 કરી દઈશું, રાઇટ ક્લિક કરીશું. બીજા નંબરનું એંગલ તમારે અહીંયા 45 કરી દેવાનું છે અને રાઇટ ક્લિક કરીશું. ત્રીજા નંબરનું એંગલ તમારે અહીંયા 135 કરી દેવાનું છે. બીજું સેટિંગ સેમનું સેમ રહેવા દઈ અને ત્રણ વાર અહીંયા બેવલ લગાવી દઈશું. ત્યારબાદ રાઇટ ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા ટુ લાઇન છે તેના ઉપર જઈશું, અહીંયા કર્વનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. કર્વનું સેટિંગ અહીંયા દોસ્તો ધ્યાનથી જોવાનું છે. જો તમને કર્વનું સેટિંગ ના આવડતું હોય તો અહીંયાથી તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ત્યારબાદ પહેલી વાર અહીંયા ટચ કરશું તો આ રીતે થોડું ઉપર લઈ જઈશું, બીજી વાર અહીંયા ટચ કરી થોડું આ રીતે નીચું લાવી દઈશું, ત્રીજી વાર ટચ કરીને આ રીતે થોડું ઉપર લઈ જઈશું અને ચોથી વાર ટચ કરીને આ રીતે થોડું નીચું લઈ દઈશું. તો આ રીતે તમને દેખાશે કે એ થોડી વ્હાઇટ ઇફેક્ટ જેવી લેયર આવી ગઈ છે. હું વિડીયો બનાવતા બનાવતા બનાવું છું એટલે સરસ ના પણ બને, બરાબર. અહીંયાથી રાઇટ ક્લિક કરીશું, તમારે શાંતિસર બનાવવાનું છે. ત્યારબાદ આ લેયરની ઉપર ક્લિક કરી અહીંયા પ્લસની બાજુમાં આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી બ્લેન્ડ મોડ આપણે ઓવરલે કરી દઈશું. તો આ રીતે તમારું નામ બનીને તૈયાર થઈ જશે. બહુ સિમ્પલ અને સરળ નામ છે. આટલું થઈ ગયા બાદ અહીંયાથી ડન ઉપર ક્લિક કરીશું અને સેવ કરી દઈશું. ત્યારબાદ જે અહીંયા શેર જેવું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી સેવ ટુ ગેલેરી ઉપર જઈશું. અહીંયાથી જે નામ આપણે એડિટ કર્યું છે તે નામને અહીંયા સિલેક્ટ કરીશું અને ઓકે કરી દઈશું. તો આ નામ તમારી ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.